પોરબંદરમાં જરૂરિયાતમંદ લોકો માટે આવાસની સુવિધા તો આપવામાં આવી છે, પરંતુ અહીં જરૂરિયાતમંદ પરિવારની રીતસરની મશ્કરી કરી લેવાતી હોય તેમ ભ્રષ્ટાચારથી ભરપૂર આ આવાસના લોકો રીતસરની મુશ્કેલી વેઠી રહ્યા છે. જુઓ અમારો ખાસ અહેવાલ. પોરબંદરમાં વર્ષો પૂર્વે નગરપાલિકા દ્વારા બોખીરા વિસ્તાર નજીક આવાસના મકાનો બનાવવામાં આવ્યા હતા. હાલ આ મકાનો ફાળવી પણ દેવામાં આવ્યા છે, પરંતુ આવાસના મકાનોમાં અનેક ફ્લેટોમાં પાણી પડતું હોવાથી સ્થાનિકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. આ બાબતે સ્થાનિકો દ્વારા અનેક મનપાના તંત્રને પણ રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી ન થતાં ફ્લેટમાં રહેતા પરિવારોને ચોમાસા દરમિયાન અન્ય સ્થળોએ રહેવા જવા માટે મજબૂર બને છે. ત્યારે આ બાબતે સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
હું છે ને બ્લોક નંબર 5માં રહું છું, બરાબર. રૂમ નંબર આપણે આવાસ યોજના બ્લોક નંબર 5 ને મારે છે ને પાણીની બહુ સમસ્યા છે. પાણી દર વર્ષે ચોમાસામાં છે ને પાણી એટલું પડે છે કે અમે બીજી ક્યાંક ભાડે રહેવાનું વિચારીએ છીએ હવે, કે હવે ક્યાંક ભાડે રહેવા વયા જઈએ. આમાં રહેવું કેમ હવે? 4 વાર તો હું નગરપાલિકામાં કહી આવ્યો હતો, એ લોકો આવીને લખી જાય છે, પણ કંઈ કામ નથી થતું. અમે બારોબાર હજી મેન મારે કોર્નર ઉપર મકાન છે, તો બહાર તળું એટલી છે, તળું છે ને બુરાઈ જાય ને તો એની સમસ્યા દૂર થાય. પણ મેં અહીંયા જેઠા બાપાને પણ કીધું હતું, તો એ લોકો કે એ નગરપાલિકામાં તમારે કહેવાનું જે સમસ્યા હોય એ. મારે 2 મહિનાનો છોકરો હતો, 2 મહિનાના છોકરાને છે ને મારા ભાઈને ત્યાં મૂકવા ગયો, પછી આખા ઘરમાં પાણી પડે છે.
5 નંબરમાં રહીએ, 42મો બ્લોક, 42, 42મો રૂમ ને 5 નંબરનો બ્લોક, એમાં રહીએ. અમારે ક્યાંય રહેવાતું જ નથી. પાણી જ પડે બધાયમાં. રસોડામાં રંધાઈ નહીં, ન્યાય બાંધેલું છે, પછી રૂમમાં બોલ બીજા રૂમમાં બધાયમાં પાણી પડે. આ ચારી કોર પાણી પડે. આ કાંઈ હુવાની અમારી જગા નથી. અમે હુવાય બી નીચે જઈએ હેઠે.
આવાસના ફ્લેટમાં પાણી પડતું હોવાથી અનેકવાર છતના પોપડા પડવાની પણ ઘટના બની રહી છે. ત્યારે મનપાના તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.